હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાધા અષ્ટમી અને ધરો આઠમની વાત કરીએ. રાધા અષ્ટમી વ્રત કથા પ્રાચીન ભારતીય કથાઓમાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ પવિત્ર દિવસને શ્રી કૃષ્ણની પ્રિય પ્રાર્થના અને પૂજા કરવામાં આવે છે, જેમણે રાધા રાણી સાથે ખાસ પ્રેમ અને શ્રદ્ધા છે. રાધાષ્ટમી વ્રતકથાની મુખ્ય વિશેષ વસ્તુ રાધા રાણીના જન્મને લગતી છે. રાધા રાણી કૃષ્ણની પરમ ભક્તા અને પૂજનીય છે, જેમણે પર્વત પર જન્મ લીધો અને ભગવાન શ્રી કૃષ્ણ સાથેના સંબંધને એક અદ્વિતીય મિશ્રણ બનાવ્યું. કથા વિશે વિગતવાર જાણવા માટે આપે આ વિડીયોમાં જોતા રહીએ. રાધા રાણીના જન્મનો અવસર. કથા અનુસાર રાધા રાણીનો જન્મ વૈષ્ણવ બોધના સંસ્કારમય શાસ્ત્રોમાંથી થયો હતો. તેમણે સંસારથી વિમુક્ત થવા માટે આ જગતને છોડવાનું નક્કી કર્યું હતું. તેઓ યશોદા માતાની પુત્રી અને યશોદાના પતિ રાજા અરુણસેનની પુત્રી તરીકે જન્મી. તેમના જન્મને અનુકૂળ બનાવવા માટે વિવિધ કથાઓ અને પ્રસંગો કહેવામાં આવે છે. રાધા અને કૃષ્ણનો પ્રેમ અનંત અને સર્વત્ર પ્રસિદ્ધ છે. રાધાજી ભગવાન કૃષ્ણની પરમ ભક્તા હતી. તેણે કૃષ્ણ સાથે વૈશ્વિક પ્રેમનો પ્રદર્શન કર્યું. બંને વચ્ચેના સંબંધને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવનનો શ્રેષ્ઠ ભાગ માન્યો. રાધા રાણીએ વૈષ્ણવ ભક્તિમાં યોગદાન આપ્યું. તેના ભક્તિ દ્વારા લોકો ભગવાન શ્રી કૃષ્ણની પાવન ઉપાસના કરવામાં સામેલ થયા. રાધા રાણીએ ઉપાસના અને ભજનના માધ્યમથી જગતમાં શ્રદ્ધા અને ભક્તિનો મેસેજ ફેલાવ્યો. રાધાષ્ટમીના દિવસે ખાસ પૂજા અને વ્રત કરવામાં આવે છે. આ દિવસમાં ભક્તો રાધા રાણીની પૂજા કરીને તેમના જીવનમાં સદભાગ્ય અને શુભેચ્છા માટે પ્રાર્થના કરે છે. વિધિ અનુસાર ભક્તો સૂક્ષ્મ પૂજાઓ અને ઉપવાસ કરીને ભગવાન કૃષ્ણ અને રાધા રાણીના કીર્તન અને ભજન કરે છે. રાધા રાણીની જીવનશૈલી અને વિષ્ણુ ભક્તિમાં નિષ્ઠા દર્શાવતી છે. તેમના જીવનમાં વૈષ્ણવ ધર્મનો અને શ્રદ્ધાનો મહત્વનો છે. તેઓ જીવનમાં દરેક ક્ષેત્રમાં ભક્તિ અને સ્નેહમાં ભાવોની વહેંચાયેલી હતી. આ પવિત્ર દિવસે દરેક ભક્ત રાધા રાણી અને કૃષ્ણની ભક્તિમાં ડૂબકી મારીને તેમના જીવનમાં આધ્યાત્મિક સમૃદ્ધિ તરફ દોરી શકે છે.
ધરો આઠમ વ્રત કથા. ધરો આઠમ વ્રત હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ પર્વ છે, જે ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં શ્રદ્ધાપૂર્વક માનવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને ભાઈ બહેનની દયાળુ કથાઓને જીવંત બનાવે છે અને ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરે છે. આ વ્રત ખાસ કરીને શ્રાવણ માસની આઠમને કરવામાં આવે છે. આઠમનું વ્રત પૌરાણિક મહત્વ બહુ પ્રાચીન છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેનના પાવન સંબંધને નિમિત્તે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત દ્વારા ભાઈ બહેનના જોડાણને મજબૂત બનાવવું અને સમસ્ત કુટુંબની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવાની પરંપરા છે. કથા અનુસાર આઠમનું વ્રત મૂળ પરિક્ષેપ દ્વારા ધરતી પર પૂજાયેલી વિશાળ શ્રદ્ધા અને માન્યતાઓ સાથે સંકળાયેલી છે. પ્રાચીન કાળમાં આ જૈન અને હિન્દુ ધર્મના અનેક પાત્રો દ્વારા આ વ્રતને અત્યંત પવિત્ર માનવામાં આવતું હતું. કથાનો પ્રારંભ આપણા એવા સમાચારોમાંથી થાય છે, જ્યાં એક ભાઈ અને તેની બહેનના પાવન સંબંધની વાત આવે છે. એક વખત એક દરિદ્ર ભાઈ અને તેમની સ્નેહમય બહેન, જેમણે વિજયને લક્ષ્ય બનાવ્યું હતું, પોતાના જીવનને સારું કરવાની નમ્રતાને પાળવાનું નક્કી કર્યું. બહેને પોતાના ભાઈને આશીર્વાદ આપવાનો નિર્ણય કર્યો. કથાના અનુસંધાનમાં ભાઈએ ભગવાન વિષ્ણુના દર્શન કરવાનો શ્રેષ્ઠ ઉપાય માન્યો. તે ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે ભક્તિ અને શ્રદ્ધા સાથે અનેક યાત્રાઓ પર આવ્યો. અહીં તેની બહેન એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે ભાઈના પદચિત્રોને માન્ય રાખીને તેને શુભેચ્છા આપે છે. ધરો આઠમ વ્રત દરમિયાન પ્રભાતે અને સાંજે વિશિષ્ટ પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ પૂજા દરમિયાન ભાઈ બહેન આપસમાં ચાહના અને ભાવના વહેંચે છે. ખાસ કરીને નાળિયેરનો ઉપયોગ કરીને પૂજા કરવામાં આવે છે, જેને દર્શન કરવા માટે મીઠાઈ અને પવિત્ર અસ્થિ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. આ વ્રતનો મુખ્ય લક્ષ્ય કુટુંબની શાંતિ અને સુખ શાંતિ છે. ભાઈ બહેનના સંવાદ અને પ્રેમ માટે આ વ્રત સમગ્ર કુટુંબને એકતા અને મૈત્રી તરફ દોરી શકે છે. પૂજા દરમિયાન ખાસ કરીને નમ્રતા અને ભક્તિથી કરેલ આરાધના કુટુંબના દરેક સભ્ય માટે લાભદાયક છે. કથા વિધાન કહે છે કે આઠમ વ્રત પ્યાર અને માન્યતા સાથે કરવું મહત્વપૂર્ણ છે. ભાઈ બહેનના સંબંધમાં વિશ્વસનીય અને નમ્રતા જાળવી રાખવી જરૂરી છે. આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ પણ આ વ્રત યોગ્ય માનવામાં આવે છે, કારણ કે તે બધાને એકમાત્ર પાવન સંબંધને ઉજાગર કરે છે.
આઠમ વ્રતની વિધિ મહત્વપૂર્ણ છે, જેમાં દર વર્ષે આ વ્રત એક નિશ્ચિત તારીખે કરવામાં આવે છે. વ્રત વિધિમાં સ્નાન, પૂજા, ઉપવાસ અને દાન સમાવેશ થાય છે. ભાઈ અને બહેનના દિવસને ખાસ માનવું અને પૂજા કરવું, જેમાં યથાશક્તિ દાન, ઉપવાસ અને ભક્તિ આરાધના કરવી. આઠમનો વ્રતનો અંત મહત્વપૂર્ણ છે, જ્યાં ભાઈ અને બહેન એકબીજાના સુખ અને કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. આ વ્રતને માન્યતાઓ અનુસાર ભાઈ બહેનના સંબંધમાં પાવન અને સદ્ગુણવંતો લાવવાનો આશય છે, જેનાથી દૈવી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આઠમ વ્રત માત્ર એક પરંપરા નહીં, પરંતુ ભાઈ બહેનના સંબંધના મૌલિક માન્યતાઓ અને શુભેચ્છાઓ પ્રતીક છે. આ વિધિ અને કથાનો અંદર રહેલી ગુણવત્તાનો જીવનને એક નવી દૃષ્ટિ અને પાવન ભાવના આપે છે. રાધાષ્ટમી એ ભક્તિ પર્વ છે, જે શ્રી કૃષ્ણની પ્રિય બહેન રાધા રાણી માટે સમર્પિત છે. આ પર્વ શ્રાવણ માસના અષ્ટમી દિવસે ઉજવાય છે અને વિવિધ દક્ષિણ અને ઉત્તર ભારતીય રાજ્યોમાં હર્ષ અને શ્રદ્ધા સાથે મનાવવામાં આવે છે. રાધા રાણીએ શ્રી કૃષ્ણની પરમ ભક્તા અને દિવ્ય પ્રેમની પ્રતિમાએ માનવામાં આવે છે અને આ દિવસે તેમના માટે ખાસ પૂજા અને વ્રત કરવામાં આવે છે. આ લેખમાં અનેક રાધાષ્ટમી પૂજા અને વિધિ વિશે વિગતવાર સમજીશું. રાધા રાણી, જેમણે શ્રી કૃષ્ણ સાથે અસંગત પ્રેમ અને ભક્તિનો દાખલો આપ્યો, હિન્દુ ધર્મમાં ખૂબ જ પાવન માનવામાં આવે છે. તેમણે કૃષ્ણ સાથેના સંબંધ વૈશ્વિક ભક્તિ અને પ્રેમનો ઉદાહરણ છે. રાધા રાણીનો જન્મ માતા કેશવા અને પિતા રવોના ઘરે થયો હતો. તેમના જીવનમાં અનેક પ્રસંગો અને લીલાઓ વિશિષ્ટ છે, જે વિશેષ રીતે આ પ્રસંગ પર પૂજા કરવામાં આવે છે. રાધાષ્ટમીનો પર્વ જૂન અને જુલાઈ વચ્ચેના શ્રાવણ માસના અષ્ટમીને દિવસે આવે છે. આ દિવસે રાધા રાણીના જન્મની યાદમાં અને શ્રી કૃષ્ણ માટેની તેમની અત્યંત ભક્તિ અને પ્રેમને ઉજવવામાં આવે છે. વ્રત, પૂજા અને આરાધનાના દ્વારા.